અમુક માણસોના શરીરમાં દિલની જગ્યાએ કેલ્ક્યુલેટર હોય છે સાહેબ. હાથ મિલાવ્યા પહેલાં હિસાબ લગાવે છે કે એનાથી મને કેટલો ફાયદો થશે. આપણે જેમને સૌથી વધુ ચાહીએ છીએ તેમનામાં જ આપણને વધુ દુઃખ આપવાની શક્તિ રહેલી હોય છે. ખરા છે લોકો અહીંયા સાહેબ. ખોટા સાબિત થશે તો માફી માંગવી પડશે એ ડરથી સંબંધ તોડી નાખે છે. લોકો સંબંધોમાં પણ સરવાળો ગણે છે, નફો થતો હોય તો જ આગળ દાખલો ગણે છે. ટહુકે ટહુકે ઉછર્યું છે મેં મારા એકાંતને સાહેબ. હવે કોઈ છોડીને જવાની વાત પણ કરે ને તો અવસર જેવું લાગે છે. ફળ પાકી ગયા પછી પડી જાય છે સાહેબ, માણસ પડી ગયા પછી પાકો થાય છે. અમે કોઈને દૂર નથી કરતા સાહેબ, દિલ જ નાના હોય છે એ લોકોના એટલે જલ્દી ભરાઈ જાય છે. લોકો કહે છે કે નફરત બહુ ખરાબ વસ્તુ છે, તો સાહેબ અહીં પ્રેમ કરીને ક્યાં કોઈ હિંચકે ઝુલાવે છે. કોઈને આપી શકાય તેવી શ્રેષ્ઠ ભેટ છે તેમની જરૂરિયાત પર આપણી હાજરી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા સુવિચારના વિડીયો સાથે. નમસ્કાર.